તો આ મેલડીમાંનો ઓટો છે, ખોડિયારમાંનો. ઠુમરી ખાવ ઠુમરી. કડવું લાગ્યું. આ થાળું છે, આ પેલા જૂનવાણી છે. તેને કેમ ભાડાનું. ગાય જય માતાજી. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે જવું છે આજે મંદિરે. તો કયા મંદિરે જાય છે તો તમે આગળ આગળ બન્યા રહેજો કન્ટિન્યુ. જંગલને આ બાજુ કોકનો વેંડો આ જાવું બાંધેલું, એમાં માણસ રહેવાનું હોય. મોર બોલે બે મોરે કળાઈ કરી દેખાય કે નહીં? અહીં કબૂતર સણે છે. જો મેલડીમાં નોટે આવી ગયા છે, હરીમાં કહેવાય ને, મોર ને ઢેલ ને આમ સણે છે. અહીંયા કબૂતરને શેણ નાખે ને કુંડા જો આવા પાણીના પીવા રાખી દીધા છે. અને આ બાજુ કંઈક નંદી લાગે છે અને અહીં કંઈક માતાજીની વસ્તુ પડી રહેતી છે. તો આ મેલડીમાંનો ઓટો છે, ખોડિયારમાંનો. આ નંદી છે, આ મોટી જબરી. આ હરીજ કહેવાય, શું કહેવાય? હે, જણબુઈનો, જણબુઈનો તળાવ છે એમ કે છે. તો આપણે દર્શન કરી લઈએ. તો અહીં છે મેલડી માતાજીના સિક્કાના તોરણ ચડાવ્યું છે. તો અહીંયા તમે તો આવ્યા હોય તો લગભગ તો જાજે ભાઈ અહીંયા આવ્યા જ ન હોય આ મેલડીમાં. તો આમાં જે આવ્યા હોય એ કોમેન્ટ કરજો, આ કયા મેલડીમાં છે, કેવી. તાર પપ્પાએ કીધું જડબુઈ એવું આ તળાવ છે ને એની બાજુમાં છે મેલડીમાં. તો અહીંયા તો હું પહેલી વાર જ આવી છું.
હું આવી ગઈ એકવાર આવી.
તું આવી હતી? ક્યારે આવી?
ઘણું છે, 3-4 વર્ષ પહેલા.
3-4 વર્ષ. તો તું તો જૂના જમાનાનું હું ખેડી. તો હું તો અહીંયા પહેલી વાર જ આવી છું. જો અહીંયા પાણી નાઈ હોય તેને છે, તાવા થતા છે ને, તો અહીં બકડિયું છે, લાઇટ છે, વ્યવસ્થા સારી છે બધી. અહીં તાવા કરે તો બણતણી પડ્યા છે. અને આ નંદી છે. હવે હજી તો કાંઈ વરસાદ બહુ છે નહીં, પાણી આવ્યું નથી બહુ. હે
કે ઘરે હોય તો અલગ પ્લેન નીકળે ને અહીંયા અલગ નીકળે.
એક જ પ્લેન નીકળે છે. તેલના ડબલા એમને ટીંગાડી દીધા છે. ભરેલા હે ખાલી?
ખાલી છે.
અરે હોય એમાં કઈ ખાલી થોડા ટીંગાડે. ખાલી છે.
હા, અમુક અમુક ભરે.
હા, અમુકમાં ભર્યા હોય, આ દિવલમાં તેલ પૂરતા હોય. એમાંય તેને કાંઈ ઘરે તાવો થાય એટલે ઘરે ન લઈ જવાય. એટલે એ તાવાનું વધે એ તેલ એને જ રાખવાનું હોય. અહીંયા હું ચૂલો લાગે છે, અહીંયા તાવો કરતા છે. જ્યાં અહીંયા તાવા બનાવતા હોય અહીંયા ચૂલો છે. અત્યારે તો આ વરસાદનું ઢાંકી દીધું છે. અહીંયા તાવા બનાવે, બકડિયું ને એવું બધું છે અહીંયા. તો આ બાજુ આવો, જડબુઈ શું કહેવાય, જડબુઈ તળાવ એમ. આ નવીન છે. તો એ બાજુ આવો તો તમે દર્શન કરજો મેલડી માના ખોડિયાર માના. અને અહીંયા એનું રૂમ છે, અહીંયા કંઈ બધું રાખવાની વસ્તુ લાગે તો આપણે જોઈએ. કાંઈ કંઈ માતાજી ના ન પાડજો. આ બધું રહ્યું, વાસણ છે, સણ છે. દર્શન કરી લીધા? એને થંધાને પહેલાં દર્શન કરી લીધા. હું તો એમને મોર જ જોતી રહી. તેને કેમ ભાડાનું પણ ભાડા તો હોય, પણ તમને દેખાડવા હાટું. કોઈ કે ન જોયા હોય તો દેખાડ દઉં. તો આમ કરે. તો આપણે હવે મેલડી માના દર્શન થઈ ગયા છીએ. અહીં પાણીની લાઈન હોય તેને શું કબૂતર તો ઓલા ઝાડવામાં જ બેસી ગયા.
તો હવે અમે જઈએ પાયડે. ક્યાં ને પાયડે?
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
જડબુઈ તો જડબુઈની પાડ્યા જાય આમાં હાયલા જાય છે. ડબલું લઈ લીધું છે કંઈક લેવા, હમણાં તમને દેખાડું.
આવા થોડાક ફૂલડા મારી મમ્મી ઉપર ઉડાડવા લઈ લીધા.
તું નથી ઉડાડવા આવી ને તો હવે ઉડાડી લે. ફોટા પાડવા હાટું થઈને આ બાજુ આવ્યા હતા. અને આમ જો આ કેવડું વર્ષો પહેલાંનું જૂનું ઝાડ છે, આમ જો આવડું મોટું છે, કેવડું મોટું થળિયું છે. અને આ બાજુ તો જો કેટલું ઊંડું ઊંડું છે, એટલી ઊંચી પાળ છે. તો આપણે આ તળાવની પાળ જોવા હાટું થઈને અમને અહીં લઈ આવ્યા. તો હું માનસી પાડ્યા એવું થયું. તમને આવતા હોય તો આવજો, જઈજો. ફોટા પાડે એવું જંગલ અત્યારે વરસાદનું લીલું છે, આમ હોય, બીજું કાંઈ હોય નહીં. એક મેલડી માના ખોડિયાર માના દર્શન કર્યા અને હવે બીજા વડલા માના ખોડિયાર મેલડીમાં એક જ છે લગભગ ત્યાં, તો ત્યાંય તમને દર્શન કરાવીશું. તમે દર્શન કર્યા હોય કે ન કર્યા હોય તો તમે કોમેન્ટ કરીને બતાવજો, કહેજો, એમ બતાવજો નહીં કા. આ જો જૂનવાણ કેટલાય વર્ષોનો બાવળો છે. હવે ભણતર લેવાય કોઈ ન આવતું.
હું ગોઈતું તમે કે છે શીંગુવાળું ઝાડવું ગોઈતું છે? શેનું ઝાડ છે કયો તો ખરા? આ શેનું ઝાડ છે? કોમેન્ટ કરીને કહેજો આ શેનું ઝાડ છે. હવે શીંગું આવે છે. આપણે નથી આ જોયું ઝાડ. ઝાડ જોઈશ પણ શીંગું નથી જોઈ. આ ઝાડવામાં ખાધી તે
ખાવાનું ઝેરી હોય તો
ઝેરો તો મરી જાય ને જાય. ચાલે ઠુમરી જો આ મારી, પણ આમાં બહુ નથી આવી ઠુમરી. મોર કેવા બોલે છે જો. પિયુષના પપ્પા હોંડા લેવા ગયા છે ને, અમે હવે હળવું હળવા હાલવા માંડી. માનસી બી કા માનસી હવે ડીંડલા વેણસ્યું. જોઈએ મોર ડીંડલા લેવા માંડી છે, મોર મોર હાલી જાય છે.
મને ખાતા નથી આવડતું ઓલું ખવાય જાય.
ઠુમરી ખાવ, ઠુમરી કેવી મીઠી લાગે કે તુરી લાગે?
કળવી.
કડવી લાગે હે?
મને ખાતા નથી આવડતું. કડવું લાગ્યું.
એ ભાવતી હોય એને જ ભાવે. ડીંડલા લે છે જો, આ ડબલું કાપીને એનેથી જો આમ પાડવાનું. હા, એ પાડી લીધું જો. Bye bye. મારે માનસીને હાલ્યું જવાનું ડીંડલા ગોતતા ગોતતા નહીં. તો અહીંયા આપણે તમને કોઈ દેખાડું, કોઈમાં પાણી હોય કે ન હોય, વરસાદ થોડો થયો છે તો અહીંયા કોઈ દેખાડું. મેલડી માના મંદિર આગળ છે કોઈ, તો આપણે જોઈએ. અહીં ડંકી છે, એ આ થાળું, આમાં પાણી જાય અને અહીંથી નહીં પાણી જતું હોય. તો આ ડંકી છે અને અહીંથી ના પાણી જો આ ગરેડે છીસવાનું હોય. આમ ભરી શો કોઈ નાની એવડી કોઈ જો પાણીની ભરી છે એટલે દેખાય છે. પાણો ઘા કરું તો પાણી હલે જો છે ને, ભર્યું છે પાણી કુઈમાં અત્યારે. તો પહેલાં માણા અહીંથી ગરેડે પાણી આમાં સીંચતા હોય, ડંકીથી ખેંચતા હોય તો અહીં પાણી જાય ને આમાંય જો આમાં આવે ને પછી ઓલામાં જાય ને એમ વારાફરતી આવે. આમાંય પગથિયા છે, ઠેકા કુઈમાં જવાના પગથિયા છે. આમથી આ પગથિયેથી ઉતરે પછી અહીંથી અંદર જાય. જો અહીં પાણી દેખાય, જો જબ કહે છે ને પાણી છે, પછી કુઈમાંથી જાય એનાથી એમ.
તો પછી અહીંયા પાણી આવે એવી રીતનું છે. તો હાલો હવે આપણે જો અહીંયા કોઈ છે, અહીંયા મેલડીમાનું મંદિર છે, તો હાલો આપણે અહીંયા જઈએ. વડલો દેખાય પણ નથી, હરખું લીલામ લીલું દેખાતું. તો આપણે વડલે જઈ ઉતરી જાવ હવે. તો જો અહીંયા આપણે અવેડે જવું, અવેડો આખો ભેરો છે. તે દી તો આવતું હતું, આજે જોઈ જઈએ. તો હાથ પગ જરીક ધોઈ નાખી, આ બધી રખડતા હતા, લાડુવાળા હાથ થયા છે, ભેરો તો લાગે છે. જો આવેડો છે, તો અહીં ઢોર બોર ચારતા હોય ને તો પાણી પાય. આમાં તો વધારે ડોળ છે, આમાં આશરું છે. તો અહીંયા અવેડો આવડો મોટો છે અને ડંકી હોય તેને છે અહીંયા જો, તો અહીંયા પાણી આવે, ડંકી હોય તેને છે. અને આમ અવેડો છે, તો લગભગ પાણી તો અહીંયા આવતું છે. બસ, પણ ઝાઝી વાર સીસવું પડતું હોય તો આવતું હોય. તો સામે મેલડીમાં વડલો છે, તો આપણે ત્યાં જઈ. માનસીને એના પપ્પા બી વહી ગયા, હું હાથ પગ ધોવા બી આવી હતી. તો આ રોડેથી જો અહીંથી કાસો રસ્તો છે, કાસો જ છે બધી, પણ અહીંથી માતાજીનું મંદિર સારું છે, પતરાને એવું બધું નાખેલું છે. હું પહેલી વાર જાઉં છું, માનસી વાટ જોઈ રહી ક્યારે મમ્મી આવશે. તો હાલો તમને મેલડી માના દર્શન કરાવું, તો બધા દર્શન કરી લેજો. અને જે આ મેલડી માનું મંદિર જોયું હોય, જેને દર્શન કર્યા હોય એ કોમેન્ટ કરજો, તમે કોણ કોણ અહીંયા આવ્યા છો એમ. તો આ પ્રખ્યાત છે મેલડી માનું મંદિર. તો હાલો આપણે દર્શન કરીએ. જો આ ખજૂરનું ઝાડવું છે, એ ગયા છે. હાલો દર્શન કરી લીધા. ડોકલ આવે છે, ખારેક વેણ લ્યો તો શેક નથી અત્યારે ન હોય. જો એ કુંડું રાખી દીધું છે, કેવડો મોટો વડલો છે જો. તો માનસી દર્શન કરવા બે ગઈ છે, તો આપણે દર્શન કરી લઈ. હાલો, આ માતાજીનો અખંડ દીવો થતો હોય ને આ મેલડીમાં બેઠા છે, તો દર્શન કરજો. અને એ બધા વાસણ ને એવું બધું પડ્યું છે. તો આ વડલો મોટો જબરો છે જો, છે ને, લાંબી લાંબી ડાળું ક્યાંય સુધી છે.
બંધ કરી મને હાલ. આ કંઈક બનાવે તાવો ને એવું માતાજીનો, તો અહીં જો ચૂલો બનાવી લેવાનો. અહીંયા બધી રસોઈ બનાવે. અહીં જો શેણ માટે રાખ્યા છે, પણ અત્યારે શેણે ખૂટી રહી છે. કોક આવે તો અહીં શેણ નાખે ને. તો આ વડલો છે માતાજીનો, તમને દેખાડું. એ થડ કેવડું મોટું છે, જો પાછળથી દેખાડું છું. એટલું બધું થડ મોટું છે, ક્યાં સુધી ડાળ્યું છે જો. તો બે બહુ પહેલાંનો વડલો છે. ત્યાં વડવાયું છે. હિંચકો ખાઈ એવું છે, આ તૂટે નહીં કઈ. હિંચકો ખાવો હે? તો મારે તો કઈ ફોન ચાલીને તો હિંચકો ન ખવાય, પડી જાવ એથી. હિંચકો ખાય એવું સારું છે. ધમો આવ્યો હોય તો હિંચકો ખાય. અહીંયા ખારેકના ઝાડવા છે ને, મસર બહુ છે ત્યાં ચોમાસું હે ને તો વ્યા જાય. ખલેલા ખલે થોડી. હા, મીઠું એ અરે એ ગાયું પાવા આવી ગયા.